નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી હસ્તક એનઆરએલએમ યોજના અંતર્ગત ભરતીમાં તાલુકા કોઓર્ડિનેટરની સોળ જગ્યાઓ પૈકી બાર જગ્યાઓ ઉપર એક જ જ્ઞાતિના ઉમેદવારોની પસંદગી થતાં સવાલો ઊભા થયા છે. અન્ય ઉમેદવારો તરફથી રજૂઆતો મળતા પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના દિનેશ બારિયાએ માહિતી માંગી છે. પંચમહાલ જિલ્લામાં હાલ ઘણી બધી ગેરરીતિઓ સામે આવતી રહી છે, ત્યારે તાજેતરમાં જ નીટની પરીક્ષામાં થયેલી ગેરરીતિની તપાસ તો સીબીઆઈ દ્વારા ચાલી જ રહી છે, તેમાં એક વધુ ગેરરીતિ સામે આવી છે. પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દિનેશ બારિયાએ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચેરીમાં એક માહિતી માંગી છે અને તેઓએ આરટીઆઈ મુજબ તે માહિતી માંગતા જણાવ્યું છે કે તાલુકા કોઓર્ડિનેટરની પસંદગી ભરતીમાં ગેરરીતિ થઈ હોવાની રજૂઆતો લોકો દ્વારા તેમને મળી છે. દિનેશ બારિયાએ વધુમાં જણાવ્યું છે કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગોધરાના એનઆરએલએમ યોજના વિભાગ હેઠળ દરેક તાલુકામાં તાલુકા ક્લસ્ટર કોઓર્ડિનેટરની ભરતી કરવાની હતી, જેમાં પસંદગી પામેલો ઉમેદવારોની યાદી નિયામક ગોધરા દ્વારા સિનિયર જનરલ મેનેજરની નોંધના ઉલ્લેખથી જિલ્લા લાઇવલીહુડ મેનેજર દ્વારા ગઈકાલે યાદી જાહેર કરવામાં આવી છે અને દરેક તાલુકા વિકાસ અધિકારીને ઉમેદવારો હાજર કરવા માટે પરિપત્ર પણ કરવામાં આવ્યો છે. આ જાહેર કરેલી યાદીમાં કુલ સોળ જગ્યાઓ પૈકી બાર જગ્યાઓ ઉપર એકલા એક જ જ્ઞાતિના ઉમેદવારોને પસંદગી મળતા અન્ય ઉમેદવારો પસંદ કરવામાં ક્યાંક ને ક્યાંક ગોટાળા કરવામાં આવ્યા હોવાની શંકાઓ વ્યક્ત કરવામાં આવી છે અને અન્ય ઉમેદવારો તરફથી પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીને રજૂઆત મળી હોવાનું જણાવવામાં આવ્યું છે. અને આ ભરતીની પસંદગી પ્રક્રિયાઓમાં એક તરફી પસંદગી કરી લાગવગના જોરે અને લાયકાત કે મૌખિક ઇન્ટરવ્યૂને ધ્યાનમાં લીધા સિવાય અધિકારીઓ દ્વારા મનમાની કરી અથવા તો રાજકીય દબાણમાં આવી કે ભલામણોને ધ્યાન ઉપર લઈ અને એક જ જ્ઞાતિના ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે તેવી રજૂઆત અને આશંકાઓના કારણે આજે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ગોધરાનાઓને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતે સ્પષ્ટ જવાબ અને લેખિતમાં ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. તેઓએ જણાવ્યું છે કે આક્ષેપ પણ કર્યો છે કે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાજકીય દબાણમાં કામગીરી કરવામાં આવી રહી છે. સામાન્ય જનતાને અધિકારીઓ તરફથી ન્યાયની અપેક્ષા હોય છે, પરંતુ આવી ઘટનાઓ સામે આવે ત્યારે કમનસીબી જોવા મળતી હોય છે અને કોઈપણ એક જ જ્ઞાતિ કે સમાજના ઉમેદવારોને નોકરી મળે તેની સામે વાંધો ન હોય, પરંતુ પસંદગી પ્રક્રિયામાં ગેરરીતિ કરી યોગ્ય અને ગેરલાયક ઉમેદ ઉમેદવારોને નોકરી આપવામાં આવે છે અને તેમાંય જો રાજકીય લોકોના દબાણમાં આવીને અધિકારીઓ નિર્ણય લેતા હોય તો તેની સામે ચોક્કસ વાંધો હોઈ શકે. આ પ્રકારની કામગીરીથી લાયક ઉમેદવારોને અન્યાય થાય છે અને આવા પરિવારોમાં હતાશા અને નિરાશા આવે છે. તેથી અધિકારીઓને રાજકીય દબાણથી મુક્ત કરવા જરૂરી બને છે. આ ઘટનામાં ગેરરીતિ થઈ હોવાનું સામે આવશે તો પસંદગી રદ કરવા પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે તેમ જિલ્લા પ્રમુખ દિનેશ બારિયાએ જણાવ્યું હતું.
ગઈકાલના રોજ માન્ય નિયામકશ્રી તથા વિભાગના સિનિયર મેનેજરની નોંધ દ્વારા આ પસંદગીની યાદી બહાર કરવા બહાર પાડવામાં આવી છે.
એ પસંદગીની યાદીની અંદર કુલ સોળ જગ્યાઓ પૈકી બાર જગ્યાઓ પર માત્ર ભરવાડ જાતિના ઉમેદવારોને પસંદગી કરવામાં આવી છે. ત્યારે જિલ્લામાંથી જે ઉમેદવારોએ આ ભરતી માટે અરજી કરવામાં આવી હતી અને એમના પરિવારો દ્વારા જ્યારે આ યાદી જોવામાં આવી ત્યારે શંકાઓ ઊભી કરી છે, સવાલો ઊભા કર્યા છે અને એમને દ્વારા અમને રજૂઆત પણ કરવામાં આવી છે કે આ ભરતી પસંદગીમાં ગેરરીતિઓ થઈ છે, ઇન્ટરવ્યૂ મૌખિક ઇન્ટરવ્યૂ પણ લીધું નથી અને લાયક ઉમેદવારોને પસંદ કરવામાં આવ્યા નથી. કોઈક રાજકીય વ્યક્તિના દબાણમાં આવીને અધિકારીઓએ આ નિર્ણયો કર્યા છે. એ પ્રકારની રજૂઆતો અમને મળી છે. ત્યારે આજરોજ માન્ય જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રીને એક લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ખુલાસો માગવામાં આવ્યો છે, જવાબ માગવામાં આવ્યો છે કે આ જે પસંદગી પામેલા ઉમેદવારો કઈ લાયકાતના ધોરણે પસંદ કરવામાં આવ્યા છે, મૌખિક ઇન્ટરવ્યૂ લીધું છે કેમ, મૌખિક ઇન્ટરવ્યૂ કયા અધિકારીઓએ લીધી લીધું છે. જો એમની યોગ્ય લાયકાતના ધોરણે પસંદગી કરવામાં આવી હોય તો કોઈ સવાલ નથી, પરંતુ જો યોગ્ય લાયકાત ન ન હોય અને કોઈ રાજકીય વ્યક્તિના દબાણમાં આવીને જો આ નિર્ણય કર્યો હોય તો આ ખોટું છે. અને જો આ પસંદગી પ્રક્રિયામાં કોઈ ગેરરીતિ હોવાનું સા દેખાશે તો આ પસંદગીની રદ કરવા માટેની એક રજૂઆત કરવામાં આવશે.